ગુજરાતી થાળી સાથે વિવિધ પ્રકારના અથાણા અને ચટણી પીરસાતા હોય છે અને ક્યારેક મહેમાન આવે ત્યારે તો આપણે અચૂક બનાવીએ અને મહેમાન આવે ત્યારે આપણે ઝડપથી બધી વસ્તુઓ બનાવવાની હોય છે. તો જોઈએ શું બને છે.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
આજે આપણે જે ચટણી બનાવવા જઈ રહ્યા છે તો એકદમ પારંપરિક રીતે બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે આપણે ખલ પણ એવો જૂના જમાનામાં જે વાપરતા હતા એ રીતનો ખલ લીધો છે. એની અંદર 3 લસણની કળી અને એક લીલું મરચું ઉમેરી લીધું છે. હવે જો લસણ તમને ખાવું ઓછું ગમતું હોય તો તમે 3ની જગ્યાએ 2 કળી પણ લઈ શકો છો અથવા તો 1 કળી પણ લઈ શકો છો. અને જો તમે જૈન હોય કે સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે એની સાથે આપણે 2 ટેબલ સ્પૂન બારીક સુધારીને નાખેલા ટામેટાં અંદર ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ મારી પાસે અહીંયા લાકડાનો દસ્તો છે તો એની સાથે આપણે વાટી અને રેડી કરી દઈશું. તો અહીંયા જે મેં ખલ લીધો છે તે પથ્થરનો છે અને એ એકદમ ખાંચા ખાંચાવાળો છે, જેથી કરીને આપણી દરેક વસ્તુ છે એ સરસથી વટાઈ જશે. જ્યારે આપણે પેલો સફેદ માર્બલનો ખલ આવે છે એની અંદર તમને થોડી વાર લાગશે. અધકચરું વટાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર અડધો કપ બારીક સુધારીને રાખેલા કોથમીર ઉમેરી લેવાના છે. કોથમીરને મેં ધોઈ અને બારીક સુધારી લીધા છે અને અહીંયા આપણે આખું મીઠું ઉમેરવાનું છે, જે લગભગ મેં 5 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. પારંપરિક આ જ રીતે વટાતી હતી અને મીઠું પણ આખા મીઠાનો જ ઉપયોગ થતો હતો. તો હું અત્યારે અહીંયા આખું મીઠું ઉમેરી અને વાટતી રહી છું અને આખું મીઠું ઉમેરવાથી આપણી ચટણી પણ જલ્દી વટાઈ જશે. મીઠું કકરું છે અને પથ્થરનો પણ નીચેનો ભાગ છે તે કકરો છે, એટલા માટે આપણી ચટણી ઝડપથી વટાઈ જશે. ચટણી વાટવામાં મેં બિલકુલ પણ એડિટિંગ કે કંઈ પણ કર્યું નથી. જેટલું મેં અહીંયા વાટવામાં સમય લીધો છે એ બધો જ સમય હું તમને અહીંયા બતાવી રહી છું. હવે આપણે એની અંદર એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાના છે જે બારીક સેવ છે અને એ છે 5 કપ બારીક સેવ. બારીક સેવ ઉમેરવાથી ચટણીનું બાઇન્ડિંગ સરસ આવશે, ચટણીની ક્વોન્ટિટી વધી જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અને આ રીતે બાઇન્ડિંગ માટે ખાસ સેવ જો તમારી પાસે ન હોય તો ચણાના દાળિયા ઉમેરી શકો છો, ગાંઠિયા ઉમેરી શકો છો. તમારી પાસે જે પણ કંઈ અવેલેબલ ફરસાણમાં હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. તીખી લસણવાળી સેવ પણ તમે ઉમેરશો ને તો પણ બહુ જ મજા આવશે. પણ હું અત્યારે અહીંયા બારીક ઝીણી સેવનો ઉપયોગ કરી રહી છું, જેને આપણે વિવિધ પ્રકારના ચાટમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ રીતે ચટણી સાથે સેવ પણ મિક્સ થઈ ગઈ છે અને એનું એક સરસ ટેક્સચર બની ગયું છે અને કલર પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો હવે આપણે એક ચમચી લઈશું અને ચમચીની મદદથી આપણે આ રીતે ક્લિયર કરી દઈશું દસ્તાને અને ત્યારબાદ આપણે ખલમાંથી બધી જ ચટણી જે છે તેને આપણે એક બાઉલની અંદર લઈ લેવાની છે. જો તમને મીઠી ચટણી ખાવી ગમતી હોય તો તમે થોડી શુગર અંદર ઉમેરી શકો છો અને એનો મીઠો ટેસ્ટ અંદર તમે લઈ શકો છો. પણ હું ખાંડ અત્યારે બિલકુલ નથી ઉમેરી રહી અને ખટાશ માટે પણ મેં થોડાક જ ટામેટાં ઉમેર્યા છે, જેથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો એનું સરસ ટેક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ ચટણી છે એને એક બોલની અંદર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જે ચટણી બતાવી તો તે કોઈપણ જાતના એડિટિંગ વગર મેં અહીંયા વીડિયો લીધો છે અને તમે જોઈ શકો છો કે માત્ર 3 મિનિટની અંદર આપણી આ ચટણી વટાઈને તૈયાર થઈ ગઈ છે. તો મહેમાન આવે અને આપણી પાસે સમય પણ ઓછો હોય, ઘણી બધી વાનગી બનાવવાની હોય, તો તમે આ રીતે એક ટ્રેડિશનલી રેસીપી બનાવીને તમે મહેમાનને સર્વ કરી શકો છો. ચોક્કસ ભાવશે જ અને સ્વાદમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ જલ્દીથી મળી જાય અને તમે અમારી નવી નવી વિડીયોઝ જોઈ શકો, માણી શકો, એન્જોય કરી શકો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya. અને હા ફ્રેન્ડ્સ, મેં એક શાકની રેસીપી પણ અહીંયા તમને ઇઝીલી બની જાય એવો મારો અહીંયા મેં આગલો વીડિયો મૂક્યો છે, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી એને જોઈ શકશો. એ પણ ખૂબ ઝડપથી બની જાય છે. અને મને વિડીયોમાં કોમેન્ટ આવી હતી કે તમે આવી ઝડપથી બની જાય તેવી વાનગી અમને બતાવો તો અમે ખૂબ મજા પડશે. તો એના સજેશનને લઈને હું આજે તમને આ ચટણીનો વીડિયો બતાવી રહી છું. Thank you for watching Super Saheliya.